Friends, welcome to Meaning in Gujarati channel. Physical. Physical શબ્દનો અર્થ દ્રવ્ય કે પદાર્થનું શારીરિક, ભૌતિક, કુદરતનું, કુદરતના કાયદા પ્રમાણેનું, પદાર્થ વિજ્ઞાન શાસ્ત્રનું, પદાર્થને લગતું ભૌતિક, પ્રાકૃતિક કે પદાર્થ વિજ્ઞાન થાય છે. Physical શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Schools should not mete out physical punishment to children. એટલે કે શાળાઓએ બાળકોને શારીરિક સજા આપવી જોઈએ નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. He was in constant physical pain. અર્થાત તેને સતત શારીરિક પીડા થતી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.